નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપણા રોજના અંગ્રેજી શીખવાના સફરમાં. મિત્રો, દરરોજના આ ખાસ વિડીયોમાં આપણે શીખીશું 50 સરળ, ઉપયોગી, એકદમ નાના નાના અંગ્રેજી વાક્યો ગુજરાતી અર્થ અને સરળ ઉચ્ચાર સાથે. મિત્રો, કુલ આપણે 200 વાક્ય જોઈશું, પણ 50 50 એમ કરીને પૂરા કરીશું. આજે આપણે 50 વાક્યોની પ્રેક્ટિસ કરીશું, કાલે 50, એ રીતે આપણે 200 વાક્યો પૂરા કરીશું. મિત્રો, વાક્યો મસ્ત નાના નાના છે, તમને મજા આવશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આ સિરીઝ જે 4-5 વિડીયોની જે સિરીઝ બનશે તેમાં તમે મને સપોર્ટ કરજો. મિત્રો, આ વાક્યો બધા ડેલી આપણે જે રોજબરોજ વાપરીએ છીએ વાતચીતમાં એવા વાક્યો છે જે તમને પસંદ આવશે. અને મિત્રો, આ બધા વિડીયોની પીડીએફ Telegram પર હું મૂકી દઉં છું. તમે Telegram ચેનલ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો. તેમાંથી તમે ફ્રીમાં પીડીએફ ડાઉનલોડ કરીને ડેલી પ્રેક્ટિસ કરી શકો છો. ઓકે મિત્રો, without wasting time, let's begin the video. The first sentence is, તમે કેમ છો? તમે કેમ છો? How are you? જો આપણે કોઈને કહેવું હોય તમે કેમ છો, તો how are you? હું સારો છું. જો આપણને કોઈ પૂછે how are you, તો આપણે હું સારો છું, I am fine, I am fine. તમારું નામ શું છે? What is your name? What is your name? તમારું નામ શું છે? મારું નામ આર્યન છે. મારું નામ આર્યન છે. My name is Aryan. તમે ક્યાંથી છો? તમે ક્યાંથી છો? Where are you from? Where are you from? તમે ક્યાંથી છો? હું ભારતથી છું. હું ભારતથી છું. I am from India. હું ભારતથી છું. I am from India. તમે શું કરો છો? જો આપણે કોઈને પૂછવું હોય તમે શું કરો છો, તો what do you do? What do you do? હું વિદ્યાર્થી છું. હું વિદ્યાર્થી છું. I am a student. I am a student. તમારી શાળાનું નામ શું છે? તમારી શાળાનું નામ શું છે? What is your school's name? What is your school's name? મારે જવું છે. મારે જવું છે. I have to go. I have to go. આવજો. See you. See you. શુભ સવાર. Good morning. Good morning. શુભ રાત્રિ. Good night. Good night. કૃપા કરીને. પ્લીઝ. પ્લીઝ. આભાર. Thank you. Thank you. સ્વાગત છે. સ્વાગત છે. You are welcome. You are welcome.
મને માફ કરો. મને માફ કરો. I am sorry. ફરી મળીએ. ફરી મળીએ. See you again. See you again. સારું ચાલે છે. સારું ચાલે છે. It's going well. It's going well. આ શું છે? આ શું છે? What is this? What is this? તે શું છે? તે શું છે? What is that? What is that? મિત્રો, આમાં કન્ફ્યુઝ ના થતા. તે શું છે, તે વપરાય તો ધેટ આવે અને આ શું છે તો what is this? This એટલે આ, what is this? અને તે શું છે તો what is that? મને ભૂખ લાગી છે. I am hungry. ભૂખ્યું હોય તેને હંગરી કહેવાય. મને ભૂખ લાગી છે. I am hungry. મને તરસ લાગી છે. I am thirsty. તરસ્યું હોય તેને થર્સ્ટી. મને તરસ લાગી છે. I am thirsty. મારે ઘરે જવું છે. I want to go home. I want to go home. મારે ઘરે જવું છે. મારે વાત કરવી છે. મારે વાત કરવી છે. I want to talk. Talk એટલે વાત. મારે વાત કરવી છે. I want to talk. મારે વાત કરવી છે. તમારું ધ્યાન રાખો. તમારું ધ્યાન રાખો. Take care. Take care. શાંતિ રાખો. Keep calm. Keep calm. શાંત એટલે કામ. શાંતિ રાખો. Keep calm. તૈયાર રહો. તૈયાર રહો. Be ready. Be ready. સમય શું થયો છે? સમય શું થયો છે? What's the time? What's the time? What's the time? સમય શું થયો છે? સમય શું થયો છે? What's the time? મને ખબર નથી. મને ખબર નથી. I don't know. I don't know. મને જાણ છે. મને જાણ છે અથવા મને ખબર છે. I know. I know. અહીં આવો. અહીં આવો. Come here. અહીં એટલે here. Come here. ત્યાં જાઓ. ત્યાં જાઓ. Go there. Go there. ત્યાં એટલે there. Go there. ત્યાં જાઓ. ધીરે બોલો. Speak slowly. ધીરે એટલે સ્લોલી, સ્પીક એટલે બોલવું. ધીરે બોલો. Speak slowly.
જલ્દી બોલો. જલ્દી એટલે ક્વિક, બોલો એટલે સ્પીક. જલ્દી બોલો. Speak quickly. Speak quickly. જલ્દી બોલો. નેક્સ્ટ છે ઊભા રહો. ઊભા રહો. Stand up. Stand up અથવા ઊભા થાઓ. Stand up. બેસી જાઓ. બેસી જાઓ. Sit down. Sit down. બેસી જાઓ. ચાલુ રાખો. ચાલુ રાખો. Keep going. Keep going. મજા આવી. I enjoyed it. I enjoyed it. બહુ સરસ. બહુ સરસ. Very nice. Very nice. શાબાશ. શાબાશ. Well done. Well done. હવે શરૂ કરીએ. હવે શરૂ કરીએ. Let's start now. હવે શરૂ કરીએ. Let's start now. થોભો. Stop. Stop. મફત છે. હા, મફત છે. It's free. મફત છે. It's free. એ પૂરતું છે. એ પૂરતું છે. That's enough. That's enough. That's enough. એ પૂરતું છે. રાહ જોવો. રાહ જોવો. Wait. Wait. દયાળુ બનો. દયાળુ બનો. Be kind. Be kind. દયાળુ બનો. ચિંતા ન કરો. ચિંતા ન કરો. Don't worry. Don't worry. ચિંતા ન કરો. બધું સારું છે. બધું સારું છે. Everything is fine. Everything is fine. Everything એટલે બધું, સારું એટલે ફાઇન. Everything is fine. બધું સારું છે. તમારું સ્વાગત છે. જો આપણે કોને કહેવું હોય તમારું સ્વાગત છે, You are welcome. You are welcome. Okay મિત્રો, નેક્સ્ટ 50 શબ્દો આપણે આગળના વિડીયોની અંદર જોઈશું. મિત્રો, ધીરે ધીરે આપણે લેવલ વધારતા જઈશું. આ વિડીયોની અંદર એકદમ નાના અને એકદમ સરળ, જે એકદમ આમાંથી અડધા તો તમને આવડતા બી હશે, એવા શબ્દો આપણે જોયા. હવે ધીમે ધીમે તેનું લેવલ આપણે વધારતા જઈશું. બાકીના બીજા વાક્યો આગળના વિડીયોની અંદર જોઈશું. ઓકે મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અને કમેન્ટ સેક્શનમાં જણાવજો તમારું ફેવરેટ વાક્ય, તમને કયું વાક્ય વધારે ગમ્યું. અને જોઈન the Telegram channel. આ બધા વિડીયોની પીડીએફ તમને Telegram પર મળી જશે, જ્યાં તમે પ્રેક્ટિસ કરી શકો daily PDF through. Okay, thanks for watching.